પણ એ જમાનાના દૂધ, દહીં, ઘી કેવા હતા સાંભળવું છે તમારે? ઘી કેવા હતા, દૂધ કેવા હતા ને દહીં કેવા હતા, એના વખાણ હરિલીલા અમૃતમાં વિહારીલાલજી મહારાજે કર્યા છે. આપણે સાંભળ્યું છે ને જોયું છે. તો વિહારીલાલજી મહારાજ કે ઈ જમાનાના દૂધ, દહીં ને ઘી કેવા હતા, તો સાંભળો.
દૂધ ભેંસોનું પણ બહુ સારું, દૂધ ભેંસોનું
ઈ કાઠિયાવાડી હો. ભેંસોનું પણ બહુ સારું,
કાઠિયાવાડ માં જથનારું,
કાઠિયાવાડ માં જથનારું,
વળી ઘી પણ ભેંસોનું એવું, વળી ઘી પણ ભેંસોનું એવું, વસ્ત્રમાંય પણ લેવાય એવું, વસ્ત્રમાંય પણ લેવાય એવું.
વસ્ત્ર કેવું કીધું? વસ્ત્રમાં ઘી લેવાય, બરણીની જરૂર જ ન પડે. કપડાની અંદર ઘી લઈને આમ પોટલી વાળીને વહી આવો, એક ટીપું હેઠું પડે ગેરંટી. કાઠિયાવાડી ઘી, ગુજરાતનું નહીં હો, ગુજરાત બાજુની ઘીની વાત નથી. આ તો બધું કાઠિયાવાડી. આપણે બધા કેવા કાઠિયાવાડી ને, તો ભગવાનને કહીએ કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડે ભગવાન, તને મોંઘેરા સન્માન કરું ને તને સ્વર્ગ ભૂલાવું શામળા. એવું તો ઘી હો. હવે દહીં કેવું ઈ સાંભળવું છે તમારે? હવે દહીંની કડી સાંભળજો.
પછી દોણામાં દહીં જમાવ્યું, પછી દોણામાં
હેમાં જમાવે? દોણામાં, માટલામાં.
દહીં જમાવ્યું, ઘણી જુક્તિથી સારું મંગાવ્યું,
ઘણી જુક્તિથી સારું મંગાવ્યું,
જેના ચોસલા ચરીએ કરાયા, જેના ચોસલા ચરીએ કરાયા, એને બરફીની ઉપમા અપાયા,
એને બરફીની ઉપમા અપાયા. પછી દોણામાં દહીં જમાવ્યું, દૂધ ભેંસોનું પણ બહુ સારું, વળી ઘી પણ ભેંસોનું એવું. ત્રણેયની વાત કરી. કેવું દહીં બરફી જેવા ચોસલા પડે એવું હો, થીણું ઘી પણ એવું, દૂધે એવું, બધું કાઠિયાવાડમાં હતું. પણ હવે કાઠિયાવાડી ભેંસું રાખતા બંધ થઈ ગયા. હવે ન્યાય ગામડામાં ક્યાં ગાયું ભેંસું કોઈ રાખે છે? હવે તો બધું શહેર જેવું જ થઈ ગયું છે. શહેર કરતાંય ગામડામાં વાતાવરણ અને બંગલા થઈ ગયા. હવે ન્યા લાયનમાં જે ઓરડાઓ હતા ને એ બંધ થઈ ગયું ને હવે તો બંગલા ટાઈપ થઈ ગયા ગામડા. એટલે ગામડા સુધરી ગયા હો.